નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ, ઘણા લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા સરકારી કર્મચારી, પેન્શનધારકો, પેન્શનધારક મિત્રો, જે 18 મહિનાનું ડીએ ક્યારે મળશે? તો મિત્રો, 18 મહિનાનું જે ડીએ છે, તમે જાણો છો તેમ કોરોના સમયગાળા દરમિયાન જે સરકાર દ્વારા 18 મહિનાનું ડીએ રોકી રાખવામાં આવ્યું હતું. તો મિત્રો, ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા, આંદોલન કરવામાં આવ્યું હતું, તેમને 18 મહિનાનું ડીએ ક્યારે મળશે? તો મિત્રો, 18 મહિનાનું ડીએ એરિયર્સ સરકારે શરૂ કર્યું અને આ મહિનામાં અંતના ખાતામાં આવશે મોટી રકમ. તો મિત્રો, મહત્વપૂર્ણ અપડેટ લઈને આવી છું. ડીએ એરિયર્સ 18 મહિનાના કોરોના સમયગાળા દરમિયાન જે બાકી છે તે બાબતે ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય રીતે જોઈન થઈ જજો. તમને ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ એટલે કે GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, સાતમા પગાર પંચ મોંઘવારી રાહતમાં 15%નો મોટો વધારો, તેની સાથે 7 મહિના જંગી એરિયર્સ પણ આવશે. સાતમા પગાર પંચ કેન્દ્રીય પેન્શન માટે મોટા સમાચાર આવી રહ્યા છે. નવા વર્ષ પર સરકાર તેની મોંઘવારી રાહતમાં જોરદાર વધારો કર્યો છે. સાતમા પગાર પંચ કેન્દ્રીય પેન્શન માટે મોટા સમાચાર આવી રહ્યા છે. નવા વર્ષ પર સરકાર તેની મોંઘવારી રાહતમાં જોરદાર વધારો કર્યો છે. તેમની મોંઘવારી રાહતમાં 15%નો વધારો કરવામાં આવ્યો છે. આ વધારાનો લાભ તે કર્મચારીના મળશે જેઓ પાંચમા પગાર હેઠળ આવે છે. અને મિત્રો, આ વધારાનો લાભ તે કર્મચારી મળશે જેઓ પાંચમા પગાર હેઠળ આવે છે. અને સરકાર આ વધારે 1 જુલાઈ 2024 લાગુ કરે છે. વધારા બાદ હવે કર્મચારીના મોંઘવારી રાહતમાં 412%થી વધારીને 427% થઈ ગઈ છે. મોંઘવારી રાહત મળશે. કેન્દ્ર સરકારના ડાયરેક્ટર રવિન્દ્ર કુમાર જણાવ્યા અનુસાર સેન્ટ્રલ પ્રોવિડન્ટ ફંડ સીપીએફના લાભાર્થીઓ માટે મોંઘવારી રાહતમાં વધારો રાષ્ટ્રપતિ દ્વારા મંજૂર કરવામાં આવ્યો છે. હવે તેને મોંઘવારી રાહતમાં આપવામાં આવશે. તો મિત્રો, તે મુક્ત સીપીએફ લાભાર્થી કે જેઓ વિધવા છે, તે પાત્ર આશ્રિત બાળકો છે, તેમને પણ આ વધારાનો લાભ મળશે. રવિન્દ્ર કુમારના જણાવ્યા અનુસાર બેંકો પેન્શન વિભાગ સાથે મળીને પેન્શનની મોંઘવારી રાહતમાં ગણતરી કરશે. ઉપરાંત ભારતીય ઓડિટ એકાઉન્ટ્સ વિભાગમાં તેમને માહિતી માટે ઉલ્લેખ કરવામાં મહત્વપૂર્ણ છે કે આ સીએજી ભારતના નિયંત્રક મહાલેખક સાથે તે ચર્ચા થશે. તમે જણાવી દઈએ કે મોંઘવારી રાહત માટે લોકો માટે 59થી 85 વચ્ચે નિવૃત્ત થયા છે, તેમને ગ્રુપ એ બીસીડી મુજબ એક ગ્રેસીની રકમ મળી શકે છે. તો મિત્રો, આ અત્યારથી મહત્વપૂર્ણ અપડેટ.